તારી જાતના ગાંડા, ઊભી નો મર. મારા દીકરા મારો આખા ગામની પત્તર ઠોકી નાખી. આજ તો તને ગામ બારો જ મૂક્યા હોય, ઊભી નો મર. તારી જાતના ગાંડા, ઊભી નો મર. આજ તો તારી આખા ગામે ફરિયાદ કરી છે. મારો દીકરો મારો આખા ગામનું લોહી પી જાય છે. આજ તો તને ગામ બારો જ મૂક્યા હોય. હા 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 હા. હા, એટલે આ ગાંડો તો હનુમાનગઢ બહાર નીકળી ગયો, પણ મારા દીકરા મારા એ ધોડાવી ધોડાવીને મને થકવાડ દીધો. લાય હવે હું ગામમાં આયલો જાઉં અને હનુમાનગઢમાં બધા માણસોને કહી દઉં કે હવે તમ તારે ઉપાધિ ન કરતા, હું ગાંડાને હનુમાનગઢ બહાર મૂકી આવ્યો છું. લાય ગામમાં આયલો જાઉં. ઓહો.
હા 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 હા, આ રોલ પીડ્યો છે, આ મશીન પીડ્યું છે, આ બધા મજૂર જાય ક્યાં? મારા દીકરા મારાના નથી દેખાતા ક્યાંય. હં, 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 હં.
અરે શેઠ, હવે તો રોડ બની ગયો, હવે તો પૈસા આપો.
લે શેઠ, હવે રોડ બની ગયો કે પૈસા તો આપો. એ રોડ કેવો તમે બનાવ્યો છે, આમ જો આમ આમ ખોતરવીને હાથેથી તા તો કાંકરાય ઉખડે અને માથે ધૂળાય ઉખડે. સાહેબ જોવા આવ્યા તા, મને તો સાહેબે આમ જો ખોદાયો. આવો રોડ હોય હવે ફરીને બનાવવો પડશે મારે, ત્યારે પૈસા જડે તમને.
તો શેઠ, તમે જ કીધું તું કે બધો માલ થોડો થોડો નાખજો, પછી રોડ નબળો જ બને ને.
એ પણ થોડો થોડો નાખવાનો કીધો, પણ તમારે થોડોક વધીને નખાય. હવે તું આ મશીન ને આ રોલ પીડ્યા છે ને એમાં ડીઝલ નાખ અને હું ઓલા પણ આ કાંકરીનો ફેરો આવ્યો છે કે નહીં જોતો આવું.
પણ શેઠ, અમારા પૈસા?
લે પૈસા પૈસા કરે છે, એ મારું બિલ નથી પાક્યું, આ ફરીને રોડ બનાવવાનો છે અને બિલ પાકશે ને એટલે હું તારા પૈસા દઈ દઈશ. તું આ ગાયો ગા મેં કીધું ઈ કર, હું જોતો આવું આમ.
લાય હવે આ સરપંચને તો કહી દઉં. એ સરપંચ, એ સરપંચ,
બોલો ને સાહેબ.
એટલે ક્યાં ગયા તારા બાપા?
એ તો બહાર ગયા હે.
બહાર આવી ગયા હે?
હા.
હા તે આમ જો, તારા બાપાને કહી દીજે કે હવે ખાલી ખોટી ઉપાધિ ન કરે. ઓલા ગાંડાને રહ્યું ને હું હનુમાનગઢ બહાર મૂકી આવ્યો છું, એટલે હવે એ કોઈ માણસોને હેરાન કરશે નહીં, બરોબર? અને હવે એ ગાંડો પાછો આવવાનો નથી, એટલે તારા બાપાને કહી દીજે, ભૂલી ન જાતો.
ઈ હા.
સારું હાલ.
હા લે, હવે કાંઈ ઉપાધિ નહીં, બધાય મશીનમાં ડીઝલ નાખી દીધું. હવે ટપુ શેઠને બોલાઈ આવું અને પછી કરી રોડ બનાવવાનું ચાલુ. લે, આ કયો ગાંડો રોકો અહીંયા આવ્યો? હવે તારી જાત ના, અહીંયા હું લેવા આવ્યો? સન્માનો વેતી નો થા. હજી મારા એનો કહટા છે, એક લાફો મૂકું ઈ પેલા તું વેતી નો થઈ જાય અહીંથી. તારી જાત ના, તે કઈ ને મને માર્યું કા? એ તને કહું વેતી નો થા ને, કઈ ધોકો લેવો જોઈશે. આ મારો જેનો પાછો મારશે. લઈ ગઈ કે ટપુ શેઠ પહેલો જાવ.
એટલે મારે આવી કપસી નથી જોતી, પણ આ રોડ ખાતામાં કપસી નો હાલે ભલા માણા. હવે હે પૈસા વગરની આવી જ આવશે. આ વાંધો નહીં, હાલશે હાલશે હાલ. હવે શું કરવું? એટલે મારો દીકરો મારો માણા ધોડ્યો આવે છે, નક્કી પૈસા હાટું જ આવતો હોય.
ટપુ શેઠ, ટપુ શેઠ,
એટલે પણ તું ન્યા રે ને, હું તારા પૈસા લઈને નહીં વિયો જાવ, દઈ દઈશ દઈ દઈશ,
એ પણ ટપુ શેઠ, હું પૈસા લેવા નથી આવ્યો, તમે મારી વાત તો સાંભળો.
પણ પૈસા સિવાય બીજું ગમે એ બોલજે હો.
એ ટપુ શેઠીમાં એવું છે ને, હું આપણા મશીનમાં ડીઝલ નાખતો હતો, ત્યાં એક ગાંડો આવ્યો અને એ આપણા મશીનની હરી કરવા માંડ્યો, અને મેં એને ના પાડી કે તું અહીંથી વ્યો જા, તે કાંઈને જ મને એક લાફો માર્યો અને અત્યારે અહીંયા હરી કરે છે. તમે એને કાંઈ કયો ને આપણા બધા મશીન બગાડી નાખશે.
નો હોય.
હા
હાલ મને દેખાડીના ટાંગા ભાંગી નાખવા. સાહેબ
હાલો.
જોવો ટપુ શેઠ, આજ ઈ ગાંડો છે અને આને મને લાફો માર્યો તો, અને જોવો અત્યારે તમારા મશીનની ઘાણી કરે છે.
મારો દીકરો મારો, એ ગાંડા, આ રોલ મારો બગાડી નાખીશ ને તો હું હમો ક્યાંથી કરાવીશ? હજી આ રોડનું બિલ નથી પાસ થયું. હેઠો ઉતર. અને એકવાર તો મારા માણાને માર્યો ને પાછો તું રોલની ઘાણી કરેશ. આ મારે હમો ક્યાં કરાવવા જાવો? હેઠો ઉતર. તારી જાતના ગાંડા, એકવાર તો મારા રોલની ઘાણી કરેશ અને ઉપર જાતા કહટાસ. હેઠો ઉતર, હેઠો ઉતર, ધોકાઈ નાખું આજ તો તને. એને રોહિત્યા ઉતરે છે ને આપણી બીક લાગે, નકર હે ને આ ગાંડા ધોકાઈ નાખું એવો સૌ. ઓય આય વાડી, એ લાગે ગાંડા ઓય.
એ ગાંડા મૂક દે, ગાંડા મૂક.
ભાઈ
એ ટપુ શેઠ ભાગો ભાગો, ઓલો ગાંડો આવી ગયો ને તો પાછા મારશે.
ઉભો રે, ઉભો રે. ભાગીને જાશું ક્યાં? આપણા બધા વાહન અહીંયા પીડ્યા છે, એ વાહનને ખોટકી નાખીએ તો કોઈ મારા આગળ પૈસા નથી, હમા કેમ કરાવશું?
તો ટપુ શેઠ હવે આપણે શું કરશું?
એક કામ કર, પોલીસને ફોન કર. ફોન સંતારે કર, ફોન કર, ફોન કર.
હાશ લે, હવે ઉપાધિ નહીં, હવે ઓલા ગાંડાને ભગવાડી દીધો હે. આ પણ ઈલા અત્યારે હવે કોનો ફોન આવ્યો પાછો? હાલો,
એ હાલો, એ સાહેબ અમે રોડ ખાતાવાળા બોલી છીએ. એ અહીંયા અમારે રોડનું કામ ચાલુ હતું ને ત્યાં એક ગાંડો આવી ગયો અને એ ગાંડા એ જો ને અમારી મશીનની હરી કરે છે. એ સાહેબ એ મશીન બગાડે ને એ પેલા તમે ઘાઈ ઘાવીની ગાંડાને ભગવાડો. એ હા, અમે તમારા સામે આવી છીએ, તમે આવો. હાલો ટપુ શેઠ, સાહેબ સામે આવે છે, હાલો.
પપા પપા.
સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
કાંઈ તમે ફોન કર્યો તો?
હા સાહેબ.
ક્યાં ગણે હે ઈ ગાંડો?
એ સાહેબ, ઈ ગાંડો અમારા મશીન જ છે.
અરે બાપરે, એ કોન્ટ્રાક્ટર સાહેબ, એમાં એવું હે, હું હજી રહ્યું ને આ હનુમાનગઢમાંથી એક ગાંડાને તો મૂકીને જ આવ્યો હોવ, ઈ ગાંડાને બહાર મૂકી આવ્યો ગામ બહાર, તા મારા દીકરા મારાનો બીજો ગાંડો આવ્યો. હાલો હાલો દેખાડો.
હાલો.
જો સાહેબ, આ રહ્યો ઈ જ ગાંડો જાડિયો પોતે.
અરે બાપરે કોન્ટ્રાક્ટર, આ ગાંડો રહ્યો ને આને તો હું હજી હમણાં હનુમાનગઢ બહાર મૂકી આવ્યો હતો, પણ મારા દીકરા મારાનો કાંઈ ને અહીંયા આવીને તમારી હેરી કરવા માંડ્યો. ઓય તારી જાતના ગાંડા, હેઠીનો ઉતર, નકા હમણે માર્યો તો એવો ને એવો મારીશ. હેઠીનો ઉતર. મારા દીકરા મારો કાંઈ નહીં, અહીંયા આવીને આ કોન્ટ્રાક્ટર ની હરિયું કરવા માંડ્યો કા? અહીંયા હાલ તું, અહીંયા હાલ. અને આમ જો કોન્ટ્રાક્ટર, હવે આ ગાંડો રહ્યો ને તમારી હરિયું હવે નહીં કરે, કારણ કે આને તો હવે સીધો રહ્યો ને પાગલખાના ભેગો જ કરવો પડશે, નકર આ મારા દીકરા મારાનો આખા ગામના ની હરિયું કરે છે. બરોબર, તમે તમારું કામ ચાલુ કરી દો.
યા
હલે તું આમ હાલ. મારા દીકરા મારાનો કાંઈ નહીં આખા ગામની હરિયું કરી.
હાશ, સારું કર્યું રોહિત્યા, ગાંડાને સાહેબ લઈ ગયા.
પણ સાહેબ મારા પૈસા?
એટલે પૈસા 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 જ તું કરસ. મેં કીધું એ કર, તું મશીન ચાલુ કર.